બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોનો જય સ્વામિનારાયણ. ભક્તો, આજનો વિડીયો છે એ સુબોધ સાગરની કથા આપણે કરવાની છે, મોક્ષ માર્ગના પગથિયા. જે આજની કથામાં આપણે સાંભળીશું સંતોષ એ જ બ્રાહ્મણનો ધર્મ, એની કથા સાંભળીશું. તો આ કથા પૂરેપૂરી સાંભળજો. જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. સંતોષ એ જ બ્રાહ્મણનો ધર્મ છે. રાજાએ પાછો ફરી પરીક્ષિતની ખાતર બ્રાહ્મણને પૂછ્યું, મહારાજ પ્રસન્ન થયા ને? હજી કાંઈ ઈચ્છા હોય તો બોલજો. મારા જેવો દેનારો અને તમારા જેવો લેનારો કોઈ નહીં મળે. ત્યારે વિપ્ર વहिले મોએ ધીરે સ્વરે બોલ્યો, ના કૃપાનાથ, કાંઈ જોઈએ નહીં. વિપ્ર ધીમે સ્વરે ધ્રુજતો ધ્રુજતો બોલ્યો, કૃપાનાથ, ઘણું આપ્યું, પણ જો એક ઘોડો આપો તો બેઠો બેઠો નિરાંતે ઘેર પહોંચી જાઓ. રાજાએ જાણ્યું કે આ વિપ્ર ભણ્યો છે પણ ગણ્યો નથી. વિપ્રનો ધર્મ સંતોષ રાખવો તે જ છે, એનું તો આને ભાન નથી. આટલું આપ્યું છતાં તેને સંતોષ થતો નથી. પછી દીવાને ઘોડો આપવાનું કહ્યું. દીવાનને ઘોડો આપવાનું કહ્યું. ત્યારે દીવાન પણ ગુસ્સે થઈ બોલ્યો, મહારાજ, ચાલો તમને ઘોડો અપાવું. એમ કહી ચાકરોને એક ઘરડા નિર્બળ અને નકામા જેવા ઘોડાને શણગારીને આપવાનું ને ત્યાંથી બીજે રસ્તે કાઢવાનું કહ્યું. ત્યારે ચાકરોએ તેવો ઘોડો આપી તેને બીજે રસ્તે જવાનું કહ્યું. બ્રાહ્મણ કહે, રાજાને દ્રષ્ટિપાત થયા સિવાય મારાથી આ ઘોડાનું દાન લેવાય નહીં, માટે કચેરી આગળથી જઈશ. પછીથી હાથમાં લાકડું લઈ ઘોડાને હાંકતો હાંકતો ચાલ્યો અને કચેરી આવી એટલે એક લુગડાની ઝોળી કરી તેમાં થોડા ઢેખાડા ભરી ઘોડાની ડોકે બાંધી દીધા. એટલે ઘોડો વાંકો ચૂકો થતો કચેરી આગળથી નીકળ્યો. રાજાએ તે દેખી આશ્ચર્યજનક પૂછ્યું, મહારાજ, આ શું કર્યું?
તો કહે, બાપજી, આ મોટો રોજો ઘોડો રાજમાંથી મળ્યો છે ને ઉલળી જાય છે, તેથી આગળ વજન બાંધ્યો છે. આ સાંભળી રાજા દીવાન પર એકદમ ગુસ્સે થઈ બીજો ઘોડો આપવાનું તથા બીજે રસ્તે કાઢવાનું કહી દીધું. એટલે ચાકરોએ તેને બીજો ઘોડો આપી બીજે રસ્તે રવાના કરી દીધો. વહાલા વાચકો, જોયું, લોભને લોભ છે. આટલું દીધું પણ સંતોષ થયો? પોતે શાસ્ત્ર વિના અને સદાચારી હોવા છતાં ચોર લોકોના સહવાસથી ચોર થઈ ગયો. માટે હંમેશા સારાનો સંગ કરવો, સારા શાસ્ત્રો વાંચવા અને સારું વર્તન રાખવું. ગમે તેવાને પણ સંગ લાગી જાય છે. તેવા હજારો દાખલા મેં મારી સગી આંખે જોયા છે. આહાર એવો ઓડકાર. એક વખત દીપકને બળતો જોઈ ભોજ રાજાએ 1200 પંડિતોની સભામાં દીવા સામે આંગળી કરીને હાજર જવાબી કાલિદાસને પૂછ્યું કે કાલિદાસ, તો કાલિદાસ કહે, રૂ અને તેલ, બીજું શું છે? પાત્ર. પછી કહે, એ કેવું છે? તો કહે, રૂ, તેલ ને પાત્ર ત્રણેય સફેદ છે, એમાં કાળો ભાગ છે. તો કહે, ના મહારાજ. ત્યારે રાજા કહે, એમાં કાળો પદાર્થ નથી, તો પછી ઉપર કાળું ક્યાંથી નીકળે છે? ત્યારે કહે, પ્રભુ, દીવો અંધારાનો આહાર કરે છે, એટલે અંધારું દૂર કરવા સારું દીવો કરવામાં આવે છે, માટે આહાર તેવો ઓડકાર. આમ કહ્યું કે મહારાજ સમજી ગયો. વાચકો, જેવો આહાર તેવો ઓડકાર, સંગ તેવો રંગ અને સોબત તેવી અસર. માટે હંમેશા સારાનો સંગ રાખવો અને સાત્વિક આહાર કરવો, સારાના સંગે રહેવું, સારાના સંગે ચાલવું. માણસમાં ઉત્તમ, મધ્યમ અને અધમ જે કાંઈ ગુણો આવે છે તે સર્વે સારા નરસા સંગથી જ આવે છે. કુસંગે કરીને ઉતરીને ઉતરતે ઉતરતે ઉતરી જવાય છે.
એક વિદ્વાન વિપ્ર વૈરાગ્ય વૃત્તિથી ગૃહસ્થાશ્રમનો ત્યાગ કરીને ત્યાગાશ્રમમાં સાધુ થઈ રહ્યો હતો. છતાં તેને અસત પુરુષોનો સંગ થવાથી પોતે પણ મોટો અસત પુરુષોનો શિરોમણી બની ગયો. એકવાર નદીની એક સ્વામીની નીતરતે લુગડે આવતો જોઈ વિદ્વાન વિપ્રે પૂછ્યું, કેમ સ્વામીજી મહારાજ, બગલમાં શું ગોદડી છે? તો કહે, ના, આ તો માછલા પકડવાની જાળ છે. અરે, તમે માછલા ખાઓ છો? તો કહે, એકલા નથી ખાતો, દારૂમાં ઝબોળીને ખાઉં છું. અરે, તમે દારૂ પીવો છો? તો કહે, વેશ્યાઓની સાથે બેસીને પીવું છું. અરે, વેશ્યાને ત્યાં જાઓ છો? તો કહે, શત્રુના માથા પર પગ દઈને નિર્ભયપણે જાઉં છું. અરે, તમારે શત્રુ કેવા? તો કહે, જેની ભીતો પોચી ખાતર પાંડુ એ બધા શત્રુ જ કહેવાય ને. અરે, તમે શું ચોરીનું કર્મ કરો છો? તો કહે, જુગાર શેનાથી રમવો? આ બધું સાંભળી પેલો આશ્ચર્યપૂર્વક કહેવા લાગ્યો કે અરે સાધુ મહારાજ, આ શું બોલો છો? તમે તો જગતના ગુરુ, પૂજ્ય અને ઉપદેષ્ટા ગણાવો, છતાં શું આ અવગુણો તમારામાં છે? તો કહે, ભાઈ, હું શું પણ જે ભ્રષ્ટ થાય તેને વિચાર હોતો નથી અને ઉતરતે ઉતરતે ઉતરી જાય છે. મારા વહાલા સજ્જનો, સાક્ષાત ધર્મોપદેષ્ટા અને ઉચ્ચાશ્રમી છતાં આ બધું ભ્રષ્ટના સંગથી કેવો ભ્રષ્ટ થઈ ગયો. માટે દુરાચારી અને દુર્વ્યસનીનો સ્વપ્ને પણ સંગ ના કરવો. આ જન્મ મરણ, ગર્ભાવાસ અને યમયાતનાના ભયંકર દુઃખોથી મુક્ત થવું હોય અને આ લોકમાં કીર્તિ દેહે અમર રહેવું હોય તેને તો હંમેશા સારાનો સંગ કરવો, પણ નઠારાનો કદી પણ સંગ કરવો નહીં. દુર્જન ગમે તેવો સારો ગુણિયલ હોય અને ખાસ હિતેચ્છુ હોય તો પણ તેને પોતાને હિતેચ્છુ જાણવો નહીં. પૂઠ કદી પવિત્ર હોતી નથી એમ દુર્જન કદી પણ સારો થતો નથી. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. તો ભક્તો, આપણે આ કથા એ પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલો જ, મને રજા આપો. જય સ્વામિનારાયણ.